પહેલો પ્રશ્ન, એવું કયું વસ્તુ છે જે ગરમીમાં ઠંડુ અને ઠંડીમાં ગરમ રહે છે? એ બ્લેન્કેટ, બી કપડું, સી ઘેટાની ચામડી, ડી થર્મોસ. સાચો જવાબ છે ઓપ્શન ડી થર્મોસ. બીજો પ્રશ્ન, એવી કઈ વસ્તુ છે જે સતત ચાલે છે પણ ક્યારેય થાકતી નથી? એ પંખો, બી ઘડિયાળ, સી રેલગાડી, ડી વ્હીલ. સાચો જવાબ છે ઓપ્શન બી ઘડિયાળ. ત્રીજો પ્રશ્ન, કયા જીવની પાંખ રંગીન હોય છે? એ તિતલી, બી પોપટ, સી મોર, ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન એ તિતલી. ચોથો પ્રશ્ન, કૂતરો શું ખાવાથી મરી શકે છે? એ દૂધ, બી રોટલી, સી કેળું, ડી ચોકલેટ. સાચો જવાબ છે ઓપ્શન ડી ચોકલેટ. પાંચમો પ્રશ્ન, માચીસનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? A Bharat, B Japan, C England, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન સી ઇંગ્લેન્ડ. છઠ્ઠો પ્રશ્ન, કયું પ્રાણી માથા વગર ઘણા દિવસો સુધી જીવિત રહી શકે છે? એ વંદો, બી કરોળિયો, સી કીડી, ડી અળસિયું. સાચો જવાબ છે ઓપ્શન એ વંદો. સાતમો પ્રશ્ન, પેરાશૂટમાં કઈ ગેસ ભરવામાં આવે છે? A oxygen, B carbon, C helium, D nitrogen.
સાચો જવાબ છે ઓપ્શન ડી નાઇટ્રોજન. આઠમો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રગાન કઈ ભાષામાં લખાયેલું છે? A Hindi, B Bengali, C Sanskrit, D Urdu. સાચો જવાબ છે ઓપ્શન બી બંગાળી. નવમો પ્રશ્ન, હાલમાં ભારતમાં કુલ કેટલા ચિત્તા છે? એ પાંચ, બી ત્રણ, સી અઢાર, ડી બાર. સાચો જવાબ છે ઓપ્શન એ પાંચ. દસમો પ્રશ્ન, એવો કયો દેશ છે જ્યાં એક પણ ટ્રાફિક સિગ્નલ નથી? A Bharat, B Bhutan, C ચીન, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે ઓપ્શન બી ભૂટાન. અગિયારમો પ્રશ્ન, ડેટોલ કયા દેશની કંપની છે? A Bharat, B England, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડ. બારમો પ્રશ્ન, એવું કયું પ્રાણી છે જે મોં વગર પણ ખાઈ શકે છે? એ દરિયાઈ ઘોડો, B starfish, C jellyfish, D octopus. સાચો જવાબ છે ઓપ્શન સી જેલીફિશ. તેરમો પ્રશ્ન, કઈ માછલી કરંટ આપે છે? એ શાર્ક, બી ગનાઈ, સી રાણી માછલી, ડી ઇલેક્ટ્રિકલ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇલેક્ટ્રિકલ. ચૌદમો પ્રશ્ન, કાળું ગુલાબ ક્યાં જોવા મળે છે? A Bharat, B Japan, C Turkey, D America.
સાચો જવાબ છે ઓપ્શન સી તુર્કી. પંદરમો પ્રશ્ન, પાણીમાં તરે એવું ફળ કયું છે? એ કેળા, બી સફરજન, સી કેરી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી સફરજન.